સોનગઢ તાલુકામાં ભ્રષ્ટાચારના સળિયા કોંક્રિટ તોડી બહાર આવ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. સોનગઢ તાલુકાના જામખડી ગામથી હીરાવાડીના જોડતા રોડ પર કોઝવે પર સળિયા બહાર આવ્યા છતાં તંત્ર નિંદ્રાધીન હોય તેવું જોવા મળી રહ્યું છે. આ રસ્તે વિદ્યાર્થી, ખેડૂત અને સાથે આજુબાજુ ગામના દર્દી નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે વાહન લઈ આવતા જતા હોય છે, પણ આ જોખમી સળિયા વાહનના ટાયર માટે મુશ્કેલી બની જવા પામેલ છે. ત્યારે રસ્તાની હાલત બિસ્માર હોવા છતાં પણ વહીવટી તંત્રના અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરીને લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે પ્રયત્ન કરવામાં આવતો નથી. ત્યારે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતમાં જ રસ્તાના કામમાં હલકી કક્ષાના મટીરીયલનો ઉપયોગ કરીને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો કે કેમ તે પણ તપાસનો વિષય બની ગયો છે. આ હલકી ગુણવત્તાના પુલનું સમારકામ ક્યારે થશે તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Reporter Naresh Mali, Tapi Swaraj news, Songadh.